પાટણ જિલ્લાના પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતોને ખેતીની જમીનમાં power grid corporation limited transmission line નાખવામાં આવતા ત્રણ તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને આજીવિકા છીનવાઈ જવાની સામે વળતરના નામે માત્ર સામાન્ય રકમ આપી ખેડૂતો પર અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ અંગે સ્થાનિક રાજકીય આગેવાનોને પણ રજૂઆત કરી છે, પણ કોઈ નિરાકરણ ન આવતા આજે ત્રણ તાલુકાના ખેડૂતો આનંદ સરોવર ખાતે ભેગા થઈ આગળની રણનીતિ ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદના સાણંદ સુધી power grid Khavda R E transmission system limited દ્વારા પસાર થતી સાતસો પાસઠ કેવીની ડબલ સર્કિટ લાઇન નાખવામાં આવી રહી છે અને જેના કારણે પાટણ જિલ્લાના ચાણસ્મા, પાટણ તેમજ સરસ્વતી તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને તેમની મોંઘા ભાવની જમીનોને સરકાર દ્વારા વિકાસના નામે સામાન્ય વળતર આપીને સંપાદન કરીને ખેડૂતોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં જ્યારે આ જ વીજ કંપની દ્વારા કચ્છ, બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લાના સાંતલપુર, રાધનપુર તાલુકાના ખેડૂતોને સાતસોથી નવસો પચાસ સુધીનું વળતર ચૂકવવામાં આવ્યું છે, તો હવે આ ત્રણ તાલુકામાં જ્યારે છ વર્ષ પછી અત્યારે આ ભાવ સંપાદનમાં વળતર પેટે ખેડૂતોને વધારીને આપવાને બદલે ઓછું વળતર આપીને વળતરના નામે વીજ કંપની સામાન્ય રકમ ચૂકવવા માંગે છે અને જેના કારણે આજે પાટણ, ચાણસ્મા તેમજ સરસ્વતી તાલુકાના ખેડૂતોને ધમકી આપવામાં આવે છે અને જેના કારણે ખેડૂતોને ના છૂટકે આજે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડી છે. પાટણ, સરસ્વતી તેમજ ચાણસ્મા તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને સંપાદનના નામે જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને ખેડૂતોએ અગાઉ આ બાબતે તેમને સાંભળવામાં આવે તે માટે ખેડૂતોએ વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી તેમજ પાટણ કલેક્ટર સુધી અરજી કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી અરજીનો નિવેડો ન આવતા આજે ત્રણ તાલુકાના ખેડૂતો આનંદ સરોવર ખાતે ભેગા થઈ ખેડૂતોના પ્રશ્ન અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી અને આગામી સમયમાં તમામ ખેડૂતો ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે પાટણ જિલ્લાના ખેડૂતો આગેવાનો બધા ભેગા થયા છે. જે એ પાવર ગ્રીડ લાઈન નીકળે છે બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદ જાય છે, તેનો પ્રશ્ન લઈને નીકળ્યા છે. એમાં પ્રશ્નમાં એવું છે કે વળતર બે હજાર સત્તરમાં ચૂકવાનું છે સાતસો ત્રીસ રૂપિયા સ્ક્વેર મીટરના, અને અત્યારે એ જંત્રી પ્રમાણે ગણવા માગે છે, જે ખેડૂતોને પોસાય એવું નથી. એટલે ખેડૂતોની માંગ છે કે અમને બે હજાર સત્તરમાં મળ્યું હતું જે વળતર, એનું અત્યારે કેલ્ક્યુલેશન કરીને બજાર મૂલ્ય પ્રમાણે ચૂકવવામાં આવે, બરોબર છે. એ માટેની માંગ લઈ અને પાટણ ખાતે આજે બધા આયોજન કર્યું હતું કે આવનારા સમયમાં સરકાર જો નહીં સ્વીકારે તો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી છે, તો એની તૈયારી પણ કરીશું. અને આવનારા સમયમાં પાવર ગ્રીડ કંપની છે જે પોલીસ પ્રોટેક્શન સાથે દાદાગીરી કરીને ખેતરોમાં ઘૂસી જાય છે અને ખેડૂતોને પકડી પકડીને એમના કામ કરે છે. આ તો વ્યાજબી નથી, આ તો લોકતંત્ર છે. લોકતંત્રમાં હવે એ અમારા સેવક છે કે મને અમને ધાક ધમકી આપીને ખેતરમાં ઘૂસ્યા કઈ રીતનું યોગ્ય છે? એટલે સરકારે આના વિશે વિચારવું જોઈએ. અને અમારા જે વળતરનો મેન પ્રશ્ન છે એ અમારા પાટણ જિલ્લાનો નથી, ગુજરાતના ચૌદ જિલ્લાનો પ્રશ્ન છે. એટલે અમે ચૌદે જિલ્લા ભેગા થઈ અને ગાંધીનગર ખાતે આવનારા સમયમાં આંદોલન કરીએ તો એમાં કોઈ નવાઈ નહીં.
હા, એટલે અમારો પ્રશ્ન છે એ વળતર માટેનો પ્રશ્ન છે કે અમારા અહીંથી માની લો કે સાતસઠ પાંસઠ કેવીની મુડેઠાથી અમદાવાદ લાઈન નીકળી છે, અને આગળ પણ બે હજાર સત્તરની અંદર આ લાઈન નીકળી હતી, તો એ વખત સાતસો ત્રીસ રૂપિયા વળતર સંયુક્ત કરી અને તાલુકાનું આપવામાં આવ્યું. આખા તાલુકાનું સરેરાશ કાઢી અને આખા તાલુકાના જેની જંત્રી ઓછી હોય કે વધુ હોય એ ગણ્યા સિવાય ઓન the wall કાઢી અને વળતર સાતસો ત્રીસ રૂપિયા આપવામાં આવ્યું હતું. તો અત્યારે હાલ માની લો કે કલેક્ટર સાહેબને જે હુકમ કર્યો એમાં અમારું વળતર માત્ર માની લો કે મારી જંત્રી પંચોતેર રૂપિયા છે, તો મને ખાલી ત્રણસો ત્રીસ રૂપિયા વળતર મળે, એટલે એના કરતાં અડધા કરતાં પણ નીચું મળે છે. તો એક બાજુ સરકાર એવું કહે કે ભાઈ અમે જંત્રી ડબલ કરીએ અને બસો ટકા વળતર આપીએ છીએ, તો પછી વળતર ઘટ્યું કઈ રીતે? વળતર ઘટવા પાછળનું કારણ શું? કારણ કે બસો ટકા વળતર આવતા હોય જંત્રી ડબલ કરી હોય તો બારસોથી પંદરસો રૂપિયા વળતર થવું જોઈએ, પણ એની જગ્યાએ ત્રણસો રૂપિયા વળતર કઈ રીતે થયું? એટલે એ વખત વેલ્યુએશન ગણી જમીનની વેલ્યુએશન કાઢી અને ચાર ગણા પૈસા કરવાની જે સિસ્ટમ હતી એ રીતે કરીને વળતર આપવામાં આવ્યું હતું. એટલે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે જે બે હજાર સત્તરની અંદર જે નિયમ હતો, જે સિસ્ટમ હતી, એ સિસ્ટમથી વળતર આપવામાં આવે. અને ઉપર જે બીજો આ છ વર્ષ ગયા છે, તો છ વર્ષનું દસ ટકા લેખે જે વળતર વધે કાયદાની દ્રષ્ટિએ, તો એ દસ ટકા વળતર વધારી અને અમને વળતર આપવું જોઈએ. અને અમે આ પાટણ જિલ્લાના દરેક તાલુકાના અને ગામના આગેવાનો ભેગા થયા છીએ, એટલે અમે નક્કી કર્યું કે ભાઈ જો સરકાર અમારી વાત નહીં હોંભળે તો પંદર જિલ્લાની અંદરથી આવી જુદી જુદી લાઈનો પસાર થાય પાવર ગ્રીડની, તો પંદર જિલ્લાના લોકો અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ સામણીની અંદર આંદોલન કરીશું અને અમારે એવું ના કરવું પડે એવી સરકારને નમ્ર વિનંતી કરવામાં.